સાબરકાંઠા અરવલ્લી લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી ઠાકોરને ટિકિટ આપ્યા બાદ ટિકિટ રદ કરી હતી ત્યારથી વિવાદ સર્જાયો છે જેને લઈ ભીખાજી ઠાકોરના સમર્થકો માંગ આજે પણ રોષ યથાવત છે સમર્થકો ટિકિટ રદ થઈ ત્યારથી ભીખાજીને ટિકિટ પરત મળે તે માટે ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે ભીખાજીની ટિકિટ કપાઈ એ ભાજપના આગેવાનોની સંડોવણી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે ત્યારે ગત રવિવારે મેઘરજ નગરમાં ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન સાથે એકીસ સમે બબાલ કરી હતી જેનો એક વિડીયો વાયરલ થયો હતો બબાલ બાદ ભારતીય જનતા પાર્ટીના આગેવાન આમોર ગલાજીએ બબાલ કરનાર સામે મેઘરજ પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ નોંધાવી છે ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભીખાજીની ટિકિટ કાપવામાં તમે જ મહત્વનો ભાગ ભજવ્યો છે તેમ કહી બબાલ કરી હોવાનું ફરિયાદી ભાજપના આગેવાને જણાવ્યું હતું સાંભળો શું કહ્યું મારું નામ ડામોર ગલાજી ખાતુજી પૂર્વ તાલુકા સંગઠન મહામંત્રી હાલ બઠવાડા જિલ્લા પંચાયત ઇન્ચાર્જ છું આજે હું આશરે સાડા બાર વાગે મારી બેબીના શિષ્યવૃત્તિની પરીક્ષા હોય કિશન હાઈસ્કૂલમાં લેવા માટે ગયેલો પેપર પૂરું થવાની વાર હતી ત્યાં સુધી હું કિસિયન હાઈસ્કૂલના દરવાજા સામે જશુભાઈ જમાભાઈ અસારીની દુકાન પર બેઠો હતો એ અરસામાં અમારા જ ગામનો એક વ્યક્તિ નામે જેભાઈ લખુભાઈ ડામોર એ દેલી હાલતમાં આવી એ વોટા મારતો હતો અને ખોટી ખોટી ગાળીઓ બોલતો હતો ગાળોમાં પહેલી મારું નામ લેતો હતો ગલ્લાભાઈનું નામ અને રાજંદભાઈ અને સુભાષભાઈ આ ત્રણ લોકોએ ભીખાજીની ટિકિટ કાપવામાં મહત્વનો ભાગ ભજ્યો છે આમ કરી અને હું ત્યાંથી મને દેખીએ ને એના પાસે ગયો એટલે મારી ફેટ પકડી ફેટ વગડીને મારું ઘણું દબાવ્યું તમે જ બની ટિકિટ કાપીશા અરે બીજું ભી અમે અમે કશું જાણતા નથી કશું જ નહીં તારે એ પુરવાર કરવું હોય તો ચાલો જી હા રાયચંદભાઈને ઘેર એટલે સંમત થયો હું ગાડી પર બેસાડી લઈને જતો હતો એટલે પુલ પરથી પાછો આવી કે ના તેઓ નથી જવું એમ અને પછી ઇશીએન હાઈસ્કૂલની બાજુમાં રમણભાઈની દુકાની જઈએ એમ એને કીધું એટલે રમણભાઈની દુકાની ગયા તો બીજા બીજા કાર્યકર્તાઓ બેઠા જ હતા એ દરમિયાન મને એક એને લાફો માર્યો પછી એમ કીધું ભાઈ આ શું છે આ બધું એમ પછી કે તમે ભીખાભાઈની ટિકિટ કાપી છે પ્લસ પાર્ટીનું કામ તમે કેમ કરો છો આ બધું ખોટું ખોટું બોલતો તો પાર્ટીનો ધ્વજ કેમ લગાવો છો પાર્ટીનું કેમ કામ કરો છો ઘર ઘર કેમ કરીને મારવાની ધમકી મને આપી પછી મેં બીજું ભાઈ તું શાંતિથી શાંતિ રાખ તારા જે જવાબ જોઈ તો એ મળી જાય અને તારા તારે સમાધાન કરવું હોય તો મારા માણસોને બોલાવું મેં કોઈ ટિકિટ કાપી નથી કે કશું કરી નથી પણ પાર્ટીનું કામ તો મેં કર્યું છે કારણ કે પાર્ટીનું કામ ના કરવાનું એમ પછી મેં મારા માણસોને બોલાયા માણસો આવવામાં થોડી વાર લાગે એ એ એથી સટકી ગયો પછી મારા મોણસો આવ્યા મોણસો આવ્યા પછી હું સીધો જાણવા જો પોલીસ સ્ટેશને આ બાબતની મેં ફરિયાદ આવી મારે એ જ જાણવું છે સાહેબ કે ખરેખર મેં ટિકિટ કઈ રીતે કાપી અને એ મારે એનો ન્યાય જોઈએ એટલા માટે મેં પોલીસ સ્ટેશને ફરિયાદ આપી ફરિયાદ મારે એટલા માટે આપવી પડી કે મારે આ બાબતનો ન્યાય જોઈએ કે ખરેખર ટિકિટ મારે લીધે અમારા ત્રણ માણસોને લીધે કપાઈ છે કે કેમ એ મારે જાણવું છે મારે એ ન્યાય માટે મેં પોલીસ સ્ટેશને નામ જો કે ભાઈ જેશાભાઈ લખોભાઈના નામે મેં ફરિયાદ નોંધાઈ છે મને હું અપેક્ષા રાખું છું કે આ બાબતે મને પૂરો ન્યાય મળે એવી હું અપેક્ષા રાખું છું